નમસ્કાર. સુરત શહેરને વધુ એક સગવડ પ્રાપ્ત થાય તે હેતુથી, પાણીની જે વ્યવસ્થા ભવિષ્યમાં કોઈ દિવસ ખૂટે નહીં તે હેતુથી એક બેરેજ, પાણીના બેરેજની જે પ્લેનિંગ છે એ કરવામાં આવી રહી છે. એ કામગીરી શરૂ પણ થઈ ગઈ છે. શું છે બેરેજ? સુરત મહાનગરપાલિકાના તમામ ઉચ્ચ અધિકારીઓ અને તેની સાથે જળશક્તિ કેન્દ્રીય મંત્રી સી.આર. પાટીલની ઉપસ્થિતિમાં આ બેરેજના સ્થળની જે પ્રોજેક્ટની જે શરૂઆત છે એની મુલાકાત લેવામાં આવી હતી પુણે વિસ્તારમાં. શું વિગત છે અને કેવી રીતે આજે આપણી સાથે મોજૂદ છે સર, કેવી રીતે આ પ્રોજેક્ટની શરૂઆત કરવામાં આવી છે ને શું કેટલો આંકડો છે આ પ્રોજેક્ટનો અંદાજિત, શું છે વિગત? કાલે તમે સ્થળની મુલાકાત કરી હતી.
સુરત શહેરની વસ્તી દિન પ્રતિદિન ખૂબ ઝડપે વધી રહી છે અને ભવિષ્યમાં પીવાના પાણીની જરૂરિયાત ખૂબ મોટા પાયે ઉપસ્થિત થનાર છે. તેને ધ્યાને લઈને સુરત મહાનગરપાલિકાએ આગોતરું આયોજન હાથ ધરી અને તાપી નદી ઉપર આપણો સિંગણપોર ખાતે કોઝવે છે તે પ્રકારનું બીજું એક બરાજ બનાવવાનું આયોજન હાથ ધરેલું છે, જેને કારણે આજની તારીખે જે રીતે સિંગણપોરના ઉપરવાસમાં એક રિઝર્વોયર ક્રિએટ થયું છે તેવું નવું રિઝર્વોયર ક્રિએટ થશે અને તેમાંથી સુરત શહેરની ભવિષ્યની વસ્તીની જે પાણીની જરૂરિયાત છે તેને પહોંચી શકાશે. આ બરાજનું આયોજન માટે ટેન્ડર્સ ફ્લોટ કરી અને કામગીરી પણ શરૂ કરી દેવામાં આવેલી છે. મુખ્ય ત્રણ તબક્કામાં કામગીરી થાય છે. એક ફ્લાયઓવર બ્રિજ બની રહ્યો છે જે સીધો બરાજને કનેક્ટ કરશે, એની કામગીરી રાહુલ રાજ મોલ પાસે ચાલુ છે. એ સિવાય મુખ્ય બરાજની કામગીરી નદી ઉપર અને ફ્લડ પ્રોટેક્શન વોલ જેની કામગીરી પણ હાલ સ્થળ ઉપર પ્રગતિમાં છે. આ જે પ્રોજેક્ટ છે તેની ડિઝાઇન વડોદરા ખાતે સરદાર સરોવર નર્મદા નિગમ લિમિટેડ દ્વારા તૈયાર કરવામાં આવી રહી છે અને સરદાર સરોવર નર્મદા નિગમ લિમિટેડની જે ડિઝાઇન છે તેનું વેટિંગ સીડબ્લ્યુસી દિલ્હી ખાતેથી કરવામાં આવે છે. આ ડિઝાઇનના વેટિંગ અને ડિઝાઇનની પ્રક્રિયામાં જે અમુક બાબતોના આધાર લેવામાં આવે છે તેમાં એક હાઇડ્રોલિક મોડલ તૈયાર કરવામાં આવે છે અને મોડલ રન કરીને પણ જોવામાં આવે છે કે ભવિષ્યમાં જો અમુક લેવલનું પાણી છોડાશે ઉકાઈમાંથી કે ઉપરવાસમાંથી તો તેની શહેરમાં શું અસર થશે. આવા મોડલ બરાજ માટેનું મોડલ સીડબ્લ્યુપીઆરએસ પૂના ખાતે તૈયાર કરવામાં આવેલું છે અને આ મોડલનું નિરીક્ષણ કરવા માટે જ હાલમાં અમે લોકો અમારી સાથે આપણા કેન્દ્રીય જલશક્તિ મંત્રાલયના મંત્રી શ્રી સી.આર. પાટીલ સાહેબ અને સુરત મહાનગરપાલિકાના તમામ પદાધિકારીઓ, મ્યુનિસિપલ કમિશનર મેડમ તમામે ત્યાં મુલાકાત લીધી હતી.
જી, આશરે કેટલા કરોડનું આ પ્રોજેક્ટ છે?
આ કામગીરી મેં આપને કહ્યું તેમ કુલ બે તબક્કા, ત્રણ તબક્કામાં અપાઈ છે: ફ્લાયઓવર બ્રિજ, બરાજ અને ફ્લડ પ્રોટેક્શન વોલ, જેનું આશરે 1300 કરોડ જેટલું ટેન્ડર અંદાજ ફ્લોટ કરવામાં આવેલો છે અને જે કામગીરી સોંપાઈ છે તે પ્રમાણે આશરે 2028ના અંત સુધીમાં આ પ્રોજેક્ટ પૂર્ણ થવાની શક્યતા છે.